સમાધાનની વાત કરો તો સમાધાન મોરારી બાપુના એક જ શબ્દથી થઈ જશે એવું મારું માનવું છે. જ્યારે મોરારી બાપુ આ મેટરમાં રસ લેશે, માત્ર એકાદ શબ્દ ક્ષમા જેવો શબ્દ બોલશે એટલે તરત જ જે આપણે વાદ વિવાદને જે છે, જે કાંઈ રાગદ્વેષ દોષ છે એ બધા ત્યાં આપોઆપ થઈ જશે. અને ભવિષ્યમાં નજીકના સમયમાં હું માનું છું ત્યાં સુધી મોરારી બાપુ આમાં આ મેટરમાં રસ લેશે અને સુખદ પરિણામ સમાધાનનું આવશે. સોશિયલ મીડિયાનો સમય છે એટલે આટલો અતિરેક છે. સોશિયલ મીડિયામાં જે રીતે બધો રોષ છે, ગુસ્સા છે, એની વચ્ચે કોઈ નેતાઓ આવું પહેલ ન કરે, એટલે કદાચ એકાદ બે દિવસ જવા દે અને ચોક્કસ એનો રસ્તો તો નીકળશે. એવી કોઈ મોટી મેટર નથી, જે છે દુઃખદ બાબત છે, પણ જાનહાની પણ નથી થઈ, પાછા વળી શકાય એવી મેટર છે. અને જે કાંઈ છે સામાસામી મનદુખો એનું બેઠીને સમાધાન થશે. અને પૂજ્ય મોરારી બાપુ જેવા સંત આમાં આ વિસ્તારમાં છે, આ આ બંને લોકોના સંપર્કમાં પણ છે, એટલે એનો વચલો રસ્તો આવનાર સમયમાં ચોક્કસ શંકાના દાયરામાં હોય. જયરાજનો ને એ વિડીયો કે પોતે આ આરોપીની સાથે બેઠા છે, હવે જ્ઞાતિના માણસ છે, જોડે બેઠા હોય, અને જયરાજે તે નવનીતભાઈને ફોન કર્યો છે મારે તને રૂબરૂ મળવું છે, એટલે જે સીધી ધમકીની કે એવી કોઈ વિડીયો તો એવો ઓડિયો તો છે નહીં. એટલે આવી અનેક વાતો હજી આમનામ આપણે હવામાં હાંકીએ છીએ કે સાચું શું છે, સાચી હકીકત તપાસમાંથી જ બહાર આવશે. અને જો એમાં જયરાજ આહીર ઇન્વોલ્વ હશે તો એનું પણ નામ બહાર આવશે, કેમ કે કાયદો કાયદાનું કામ કરે છે. એમાં કોઈ આરોપી, કોઈ ગુનેગાર, કોઈ ચોક્કસ જ્ઞાતિનો હોય તેને છાવરમાં છાવરવામાં આવે એવું કઈ આપણા રાજ્યમાં ક્યારેય પણ બન્યું નથી. હાજી.